નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રકાશ ચોથાણી, Khetivadi Nigam Junagadh. મિત્રો, આજની કૃષિ માહિતી આજની કૃષિ માહિતીની જો વાત કરીએ તો ચોમાસું સિઝન એટલે કે ચોમાસું વાવેતર કરવાનો સમય, એટલે કે વરસાદ આવવાનો પણ સમય થયો છે અને ચોમાસું સિઝનની આપણે જે પણ વાવેતર કરવાનું છે એ પહેલા ખેડૂત મિત્રોએ બિયારણ લેતી વખતે અને બિયારણની અંદર શું શું કાળજી લેવી જોઈએ એ માટે ખાસ અગત્યનો વીડિયો છે. ખાસ અગત્યની વસ્તુ છે કે આ વીડિયો જે છે એ તમને સારો લાગે તો તમારા અન્ય ગ્રુપોની અંદર પણ તમારે શેર કરવાનો છે અને જે લોકોએ આ વીડિયો પહેલી વખત જોતા હોય તો એમને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. સબસ્ક્રાઇબ એટલા માટે કરજો જેથી કરીને નવા નવા વીડિયો જે છે એ તમારા સુધી પહોંચતા રહે. મિત્રો, અત્યારે ખેડૂતો બિયારણની ખરીદી કરવા માંડ્યા છે. ઘણા મિત્રોએ પોતાના ઘરનું પણ બિયારણ છે, ઘણા મિત્રો મિલ અથવા કોઈ એગ્રોવાળાની દુકાને પરથી બિયારણ લે છે. તો બિયારણ લેતી વખતે આપણે શું શું કાળજી રાખવી જોઈએ એ ખૂબ જ અગત્યનું છે. અને મિત્રો, આ કદાચ તમારી ભવિષ્યના નુકસાનને આ વીડિયો જે છે તમને ઓછું પણ કરી શકે છે, કારણ કે બિયારણ જે છે એ તમારા ઘરનું હોય અથવા કોઈ કંપનીનું લીધું હોય અથવા ક્યાંય મિલમાંથી લીધું હોય કે એન can પ્રકારે જ્યાં પણથી લીધું હોય, એમાં કપાસનું બિયારણ હોય, મગફળીનું બિયારણ હોય કે સોયાબીનનું બિયારણ હોય કે કોઈ પણ બિયારણ હોય, વાવેતર કરતા પહેલા શું શું કાળજી લેવી જોઈએ એ ખૂબ અગત્યનું છે. હવે મિત્રો, આપણે પેલી બાબત એ છે કે ભવિષ્યના નુકસાનને બચાવવું હોય તો કઈ રીતે કરી શકીએ? તો એમના માટે આપણું જે બિયારણ જે ઘરનું હોય અથવા કોઈ કંપનીનું હોય એ બિયારણને અવાણી લેવું જોઈએ. અવાણી એટલે કે આપણે વાવેતર કરવાના પાંચ દિવસ કે દસ દિવસ પહેલા આપણે એનો સો થી બસો દાણા નાખી અને વાવેતર કરી દેવું જોઈએ, જેથી કરીને આપણે ખ્યાલ આવે કે એ બિયારણ જે છે એ કેવા પ્રકારનું છે. મિત્રો, બિયારણ જ્યારે પણ લ્યો ત્યારે પાકા બિલ સાથે લેવાનો આગ્રહ રાખવાનો, એમની અંદર લોટ નંબર લખાવવાનો આગ્રહ રાખવાનો અને જો તમે કંપનીનું બિયારણ લેતા હોય તો એમની અંદર જર્મિનેશન રિપોર્ટ પણ આપણે માંગી શકીએ છીએ કે ભાઈ તમે આમનો જર્મિનેશન રિપોર્ટ આપો, ઓકે છે કે નહીં. ખાસ અગત્યની વસ્તુ છે કે જ્યારે પણ આપણે જ્યાં પણ લેવા જઈએ ત્યાં બિયારણની થેલી ખોલી અને જોઈ લેવી જોઈએ કે એમની અંદર કોઈ પણ પ્રકારનો સડો છે કે નહીં અને બિયારણ જે છે એ બિયારણને લાયક છે કે નહીં. જો ત્યાં ત્યાં આપને ખબર પડી જાય તો આપણે ફરીથી આપણે વેપારીને કહી શકીએ કે ભાઈ આ બિયારણ મારે લેવું નથી, અથવા આપણે જે સંભવિત ભવિષ્યની જે નુકસાની જે છે એનાથી આપણે પણ બચી શકીએ. બીજી વસ્તુ, આપણે ઘરે બિયારણ લઈ ગયા પછી એમને જે મેં તમને કીધું છે એમ ક્યારાની અંદર અથવા કોથળાની અંદર જે છે એ સો દાણા ગણી અને વાવેતર કરી દેવું જોઈએ. આપણે જો કોથળાની અંદર વાવેતર કરશું અને એને ભીનો ને ભીનો રાખશું તો આપણે ખબર પડી જાય બે થી ત્રણ દિવસની અંદર કે એમની અંદર અંકુર ફૂટે છે અને કેટલું જર્મિનેશન થશે, એટલે જેનાથી આપણે ભવિષ્યનું જે નુકસાન જે છે એનાથી બચી શકીએ. એટલે મિત્રો, ખાસ અગત્યનું છે કે બિયારણને અવાણી અને વાવેતર કરવું જોઈએ. વાવેતર એટલે આપણે જે કોન્ફિડન્સ જે છે એ ખ્યાલ આવી જાય. બીજી વસ્તુ એવી છે કે જો બિયારણ ઓછું ઉગતું હોય તો આપણે ફરીથી પાછા તૂટેલા કટ્ટા સાથે વેપારીને પરત આપી અને આપણે જે છે સંભવિત નુકસાનથી બચી શકીએ. આવી જ રીતે કોઈ પણ તમારા ઘરનું પણ બિયારણ હોય, વાવેતર કર્યા પછી ખૂબ જ નુકસાની છે, કારણ કે બિયારણ જે છે એને ફરીથી વીણી પણ નથી શકતા અને ફરીથી વાવેતર કરવાનું જે છે એ પણ કોસ્ટલી પડતું હોય છે. એટલે બિયારણ વાવેતર કર સમયે આ આ ખૂબ જ અગત્ય છે. મિત્રો, બિયારણ ન ઉગવાના કારણો ઘણા પણ હોઈ શકે. દાખલા તરીકે ક્લાઇમેટ છે એટલે ગ્લોબલ વોર્મિંગના હિસાબે અત્યારે વાતાવરણની અંદર જે ચેન્જીસો આવે છે એમની અંદર જે છે બિયારણ ન ઉગવાના કારણો પણ બની શકે છે. ઘણી વખત નિંદામણ નાશક દવાઓ આપણે આપતા હોય, દાખલા તરીકે પેન્ડીમિથાલિન છે, ઓક્ઝીફ્લોરપ્રાઇન છે, કે જે દવા ડાયરેક્ટ બિયારણની અંદર ટચની અંદર આવે તો બિયારણ ઘણી વખત ઉગતું પણ નથી. અથવા વાતાવરણની અંદર દાખલા તરીકે ચોમાસું પાક હોય અથવા શિયાળુ પાક ઠંડી હોય ત્યારે આપણે તલનું વાવેતર કરતા હોય, ગરમી હોય ત્યારે આપણે ઘઉંનું વાવેતર કરતા હોય, એમની અંદર પણ જે છે એ વાતાવરણની હિસાબે પણ આપણું જે છે બિયારણ ન ઉગવાના કારણો બની શકતા હોય છે. તો બિયારણ માટે હું તમને આ વિડીયોના અંતની અંદર એક ગવર્મેન્ટ એટલે કે વૈજ્ઞાનિકો દ્વારા આ જે સીડ સ્ટાન્ડર્ડ મૂકવામાં આવ્યો છે કે બિયારણના ધોરણો કેટલા હોવા જોઈએ, જર્મિનેશન કેટલું હોવું જોઈએ, એમનો ઇન્ટરમેટર કેટલી હોવી જોઈએ, એટલે કે કચરાના ટકા કેટલા હોવા જોઈએ, એની સ્ફુરણ શક્તિ એટલે કે એ કેટલી હોવી જોઈએ, બરોબર છે, અને એની અંદર નિંદામણના બીજ કેટલા હોવા જોઈએ. એટલે એ જે છે એમનો હું ચાર્ટ પાછળના જે આપણા વિડીયો પૂરો અંતના ભાગની અંદર મૂકીશ કે જે તમારે સાચવવા જેવો છે. એટલે મિત્રો, બિયારણ ખાસ અગત્યનું છે ને બિયારણને યોગ્ય દવાના પટથી પણ પટ આપી અને વાવેતર કરવું જોઈએ. અત્યારે મેં આગલા વિડીયોની અંદર પણ ઘણા વખત કીધું છે કે આપણે મુંડાનો પટ આપતા હોઈએ છીએ કે ઇન્સેક્ટિસાઇડનો પટ આપતા હોઈએ, ફંગીસાઇડનો પટ આપતા હોય, પરંતુ અગત્યનો જે છે એ વેક્સિન વેક્સિન ટાઈપની જે નવી પ્રોડક્ટ માર્કેટની અંદર આવી છે, જે એસડીએમ અથવા સીડ હંડ્રેડ સીએલ જે છે એમનો પણ આપણે પટ આપીને વાવેતર કરવું જોઈએ, જેથી કરીને એની જે સ્ફુરણ શક્તિ જે છે એ સારી થઈ જાય, એટલે કે દસ થી બાર ટકા જર્મિનેશન જે છે એમનું સારું થઈ જાય અને એ જે છે એ હુષ્ટપુષ્ટ છોડવો જે છે એ જન્મ લે એમના માટે આપણે ન્યુટ્રિશનના પટ આપવા જોઈએ, જેને જેનાથી તમને સારામાં સારું લાભ મળે છે. બીજું ખાસ અગત્યનું કે જો વાવેતર કરવા સમયે ઘણા આ વર્ષે બત્રીસ નંબરનું વાવેતર જે છે ઘણા ખેડૂત મિત્રો ખૂબ કરી રહ્યા છે, ઓગણચાલીસનું વાવેતર પણ ખૂબ કરી રહ્યા, તો આવી મગફળી અથવા એકસો અઠ્યાવીસ નંબરની જે મગફળી જે છે એમની અંદર ઓછા ભેજની અંદર જો તમે પટની દવાઓ એટલે કે જે ઇન્સેક્ટિસાઇડના જે પટ આપણે આપીએ છીએ તો ઘણી વખત એ તૂટતા નથી, એના હિસાબે જર્મિનેશન ઓછું થતું હોય છે. તો ખાસ અગત્યનું છે કે કડક ભડક વાવણીની અંદર વાવેતર કરવું ન જોઈએ અને સારી એવી લોઠી વાવણીની અંદર જો વાવેતર કરીએ અથવા ભેજ જો સંપૂર્ણ આપણે આપી શકતા હોઈએ અને વાવેતર કરીએ તો એનું ઉગાવાની જે ટકાવારી જે છે એ પણ વધતી હોય છે. એટલે મિત્રો, ખાસ અગત્યનું છે અવાણીને વાવેતર કરવું. આ એક મારો આજનો મુખ્ય ઉદ્દેશ હતો અને આ રીતે જો વાવેતર કરશું તો આપણે સંભવિત ભવિષ્યની જે નુકસાનીઓ આપણે જે વેઠવી પડે છે એ ન વેઠવી પડે અને આપણે જે છે એ એનું જે છે પાક જે છે એ સારામાં સારો લહેરાય એવો ઉગે. એમના માટે બિયારણને મેં તમને જેમ કીધું એમ અવાણીને અવાણી લેજો અત્યારે અને પછી વાવેતર કરજો. આ એક આજનો જે મારે સંદેશ જે આપવાનો હતો. મિત્રો, ફરીથી કહીએ છીએ કે આ જ ટાઈપના વિડીયો કે જે ખેડૂતોને લગતા હોય છે, ખેડૂતોને ક્યાં શું કરવું જોઈએ એમના માટેના હોય છે, એ વિડીયોની અંદર જો તમારે નવા વિડીયો દર અઠવાડિયે આપણે જે મૂકતા હોય છે એ જોવા હોય તો આ જે ખેતીવાડી નિગમ જે ઇંગ્લિશની અંદર તમે લખશો યુટ્યુબની અંદર, એટલે એ ચેનલને જો તમે સબસ્ક્રાઇબ કરી દેશો, લાઇક કરી દેશો ને તો તમારા જે છે એ તમને વહેલી તકે વિડીયો મળતા રહેશે. તો મિત્રો, આજના માટે એટલું જ. ફરી નવા વિડીયો સાથે, નવી વાત સાથે નવી ફરી મળશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.